અસલ પુરુષ કોઈ દી પાઘડી ઉતારે નહીં, માથાનું સર મેલે નહીં કોઈના શરણમાં. પાઘડી એટલે માથાનું સર કહેવાય. માથાનું સર કોઈના કોઈના શરણમાં ટેકે નહીં, કોઈની આગળ ટેકે નહીં, ઝુકાવે નહીં. પાઘડી ઉતારી એનો મતલબ સર ઝુકાયું, ઈ સર ઝુકાવે નહીં. પણ એવી કદાચ માફી માંગવાની હોય અને મર્યાદા રાખતા હોય ને, કદાચ ગુરુ જેવી માતા માનતા હોય અથવા ગુરુ માનતા હોય ને, એની આગળ એની આગળ પાઘડી ઉતારો ને તો એ અરે રે અરે રે અરે રે તમારી માં, તમારી માં છેડે છેલ્લે વાત આવે, તમારી માં, તમારી માં, તમારી માને, તમારી માને યતરાજગી કદાય ના થાય. દીકરા મારા મસોણી મેલડીના દાદા બધાને મારા મેલડીના ખૂબ જાજા રામ. કોઈને માથે બોધવાના હોય અને માથે બોધી અને કદાચ કદાચ મારા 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 આગળ બેહી અને કદાચ પ્રાર્થના કરી હશે ને, અને કદાચ મર્યાદા મનથી, હાસા મનથી, હૃદયથી રાખી હશે ને, એને પચીસ ટકા તો એમને માફ કરી આપ દીકરા. મારી આગળ બેઠા હોય ને એવા તમારી મા આગળ બેસજો, તમારી માને વાલા લાગજો. મારી આગળ બેઠા હોય માથે માથે અરે રે માથું ઉગાડું નથી અને માથે કદાચ મર્યાદા રાખી બેઠા ને એવી મર્યાદા તમારી માની આગળ રાખી બેસજો દીકરા. પૂજા કરો ને ત્યારે ઘરમાં આખો દી ફરતા હોય તો ભલે, પણ જ્યારે પૂજા કરો ત્યારે તો રાખક નહીં. અરે રે પૂજા કરતા હોય ને ત્યારે દીકરીઓએ દીકરીઓએ વધારે નહીં પણ છૂટા બાળ મેલી તો કદાચ પૂજા નહીં કરવી દીકરી. તમારી પાસે દેવનો વાસ હોય તો ભલે, પણ પોતાની મર્યાદામાં રહેજો. આખી ઓઢણી ઓઢણી તો કોઈ નહીં, પણ થોડું કપાળ તો ઢોકજો. કપાળ ઢોકી અને હારો અરે રે તમારી હાડીનો પલ્લો અરે રે માથે રાખી અને પૂજા કરજો તમારી માની. તમારી માં તમારી માં રાજી રહેશે. ધ્યાન રાખજો. દીકરી હોય અને કુંવારી હોય અને કુંવારી દીકરી કદાચ પિયરમાં હોય અને માથે ના ઉઠે તો ચાલે, પણ કદાચ લગ્ન થઈ ગયા હોય અને સાસરીમાં કદાચ વહુ બનીને લક્ષ્મી બનીને આવ્યા હોય ને, અને ઈ ઈ હારીવાળી માતાને હારીવાળી માતાની પૂજા કરતા હોય ને ત્યારે મર્યાદા સો ટકા રાખવી પડે દીકરા. આવું મારું રૂપાલ જોગણીનું કહેવું દીકરા. તમારો તમારા ઘરમાં તમારા ઘરમાં તમારો પૂર્વજ બેઠેલો હોય હોય કે નહીં? પૂર્વજ જીવતો હોય તો એની મર્યાદા રાખવી પડે. અરે રે શું મર્યા પછી એની મર્યાદા રખાય નહીં, ઈ તો વધારે રાખવી પડે. જીવતો હોય તો મજબૂરમાં બોલે નહીં બાપડો. જીવતો હોય તો મજબૂરી કે જા જાવા દે વહુને, વહુ કીધું કરતી નથી, એનો નિશા તો લાગે ને તો વહુ કદાચ ઊંચી ના આવે. આવા આવા કઈ ગુના હોય, કઈ ગુના બને, પણ તમારા વડીલોની મર્યાદા સો ટકા રાખજો. અરે રે દેવની તો મર્યાદા હવું રાખશે, પણ જીવતા માણસની મર્યાદા રાખો અને જીવતા મા બાપની મર્યાદા અને સાસુ સસરાની મર્યાદા રાખો ને, ઈ મોટા મોટી ભક્તિનું એક ભાગ છે.
ભક્તિનો ભાગ છે ઈ, પણ કદાચ મર્યાદા રાખો નહીં અને ઘરના હાવ હારાનું કીધું કર્યું ના હોય અને એની કદાચ કોઈને કદી લોટો પાણી ભરીને આલે ના હોય અને તમારી તમારી તમારા તમારા બદલામાં ટોપા કોઈને બતાવ્યા હોય ને અને એ તમારા એ ત્રાસ હોય ને એ તમને ગમે તે ભક્તિ દેવની કરો તો તમને સફળતાનું ફળ મળે નહીં. પણ દેવની પાસે આશીર્વાદ લેવા હોય ને અને દેવની પાસે સારું કરાવવું હોય ને તો પહેલા શરૂઆત કરજો સાસુ સસરાથી, અને દીકરી હોય ને તો મા બાપથી, દીકરા હોય તો મા બાપથી, મા બાપથી, મા બાપથી. મા બાપ રાજી ને તો દુનિયાની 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 દરેક માતાઓ રાજી. મા બાપના આશીર્વાદ મળી જાય ને તો ગમે તે માતા, અરે રે પેઢીની માતા હોય, તમારી કુળની માતા હોય, મા બાપ રાજી હોય ને અને મા બાપનો હિસાબ બરાબર હશે ને તો તમારો કુળનો દેવ પેઢીની માતા તમને આશીર્વાદ આપશે, તમારા કોમ કરશે. તમારી માં કોમ કરે, તમારા ટોપા તમારી માં કરે, તમને દુઃખ ન પડવા દે તમારી માં. પણ ક્યારે ઈ માં ઈ માને ઈ માને તો પગે હવું લાગે, ઈ માં પાસેથી મેળવવાનું હોય ઈ તો હવ પગે લાગે, પણ મોટા મોટી મિલકત માં જ. આ માં જીવતી માં, અને જીવતી માને પગે લાગો અને જીવતી માના કીધું કરો, જીવતી માં કે હિમ કરો તો તમને તમારી માં, તમારો કુળનો ઉદ્યોગ, પેઢીની માતા, ચોરાસી ખાતાની માતાઓ આશીર્વાદ આલી તમારું હારું બનાવે. નહીતર આજે ના બને ને કાલે ના બને. દીકરા જીવતી માં જીવતા બાપને પગે લાગજો. અરે પગે ના લાગીએ તો કોઈની, અરે નેના બાપના મોટા, અરે રે નેના બાપના, અરે ના થઈ જો દીકરા. તારે તમને તમે કદાચ મા બાપને પગે લાગતો શરમાતા હોય, કદાચ હાહુને પગે લાગતો શરમાતી હોય ને, તી કદાચ અરે રે અરે રે કદાચ સુખી ના થાય, અરે રે કદાચ સુખી ના થાય. કદાચ હાહુ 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 કદાચ હાહુ જબરી હોય, હાહુ ગોલકણી હોય, હાહુ ઝઘડારી હોય, પણ મૂળે તમારી સાસુ કહેવાય દીકરો મારા જોગણીના જાગો. એક માય હો બસો રૂપિયા માગ્યા હોય ને બેટા હાલતો જાજે, કદાચ ના હાલે. હા હું કીધું બસો રૂપિયા હાલજે, મારે જાવું, મારે મારા મારા કૃષ્ણ ભગવાને, અરે રે મારા લાલાને, અરે રે કોઈ ભક્તિ કરતા હોય ને એ જગ્યાએ પ્રસાદ કરવો એટલે વહુ ના હાલે, મારી જોડે નથી હોય પણ નથી. અને હારા અરે રે હારી હોટલમાં ખાવું હોય ને, હારી હોટલનું પાર્સલ મંગાવીને ખાવું હોય ને, ઈ વહુનું કામ. ઈ વહુ ખાય, ઈ વહુ ખાય, એની વસ્તી એના બાળકો એ ઈ ખાય, પણ હાહુને હાલવાના થાય ને એટલે કાંઠા પડી જાય અને કદાચ તકલીફો પડે ને એટલે જાય, તકલીફો પડે એટલે જાય માતાઓ બહા. અને મારા જેવી કોઈ માતા આવે ને ઈ માતાના બહા આવી અને પાંચસો રૂપિયાની સુંદરી ઉઠાડે કે ના ઉઠાડે? ઈ પાંચસો રૂપિયાની સુંદરી ઉઠાડે, હવે બસો રૂપિયાનો પ્રસાદ કરે અને આવા જવાનું બસો ત્રણસો રૂપિયા ભાડું થાય, એક દિવસમાં હજાર ખર્ચી નાખે, પણ બસો રૂપિયા ઘરની માને જેને જેને જનેતાએ જેને જન્મ આલ્યો હોય ને એને ના આલે.
આ હિસાબ કરજો, હિસાબ કરજો દીકરા, હિસાબ કરજો. આવા હિસાબ રાખજો. માં માં ને બાપ તમને કુડદો થયો મળ્યો હોય તો ચોથી મળ્યો, જેને માએ જન્મ આલ્યા અને માએ ઉછેરીને મોટો કર્યો અને માં અરે રે માએ માએ ઉછેરીને મોટો કર્યો અને બાપને તમારી અરે રે તમારી અરે રે તમારા નોમ બધા રે. અને આજ ઈ મા બાપના નેહાકા કદાચ કોઈ વ્યક્તિને ઊંચા ના આવે. દરેક વ્યક્તિ તમારો હિસાબ પહેલો તમારા મનમાં રાખજો, પહેલા તમારા મનમાં રાખજો. તમે મને પૂછવા આવ્યા હોય ને તો પહેલા તમારા હિસાબમાં પૂછી લો કે તમારી સાસુના કે તમારા સસરાના નેહાકો તો લીધા નથી ને, તમારાથી કોઈ ખોટું તો લાગ્યું નથી ને એને, તમારાથી એને દુઃખ તો પહોંચ્યા નથી ને. પેલા ઈ હિસાબ કરી અને પછી મને દેવગતિનું પૂછવા આવજો, નહીંતર આજે ની હારું થાય ને કાલે હારું નહીં થાય. રૂપાલ જોગણીનું આવું કેવું દીકરા. મા બાપનો નેહાકો નહીં લેવો કદાય, અને લીધો હોય ને તો માફી માગી લેજો. અને માફી નહીં કદાચ લીધું હોય, કદાચ લઈ લીધું હોય, કદાચ લઈ લીધું હોય, મા બાપનું ગમે તે લીધું હોય ને પોતાનું જ કહેવાય, પણ બળજબરીથી લીધું હોય ને એ પાછું આલી દેજો અને માફી માગજો અને એને અને ભૂલદાન કરજો અને ફરીથી આવી ભૂલ નહીં થાય એવો અહેસાસ કરાવજો. એક દિવસ માફ નહીં થાય, એના દસ દી પંદર દાડા તમારા વર્તન બદલાય ને ત્યારે એને ખબર પડશે કે હાસા હાસા ઘરની હાસા ઘરની દીકરી મારા ઘરની વહુ બની અને મને મારી મારી ગલતીઓ કરી, આજ મારી ગલતી કરીને માફી માંગીને અને હાસા મનથી માફી માંગો ત્યારે માફ કરે, અને માફ કરે ને એટલે ઓટોમેટિક અંદરથી આશીર્વાદ મળે દીકરા. ઘરની માની પહા ઘરનો કુડદો દિયો કે ગમે તે માતા હોય, અરે રે કોઈ કહી દે કે જબરી મશાની મેલડી કે જબરો ભૂવો, જાય ભુવા પહા અને જાય મશાની મેલડી કે જબરી માતાઓ પહા આશીર્વાદ લેવા કે અમારા ઘરમાં પૈસા બચતા નથી, અમારા ઘરમાં ઝઘડા થતા હોય, અરે રે ઝઘડાના આશીર્વાદ હું લ્યો, માતા હું હારું કરે, પારકી માતા હું હારું કરે, ઘરમાં બેઠી હોય ભાગ જેવી માતા અને એ હારું કરતી ના હોય, કેમ કે તમારા મા બાપના આશીર્વાદ તમે લીધા ના હોય અને એને એને જીવ બાળ્યા હોય. એટલે આજ હું વારે ઘડીએ કહીશ, કોઈ દીકરા બેઠેલા હોય તો દરેક દીકરીઓ બેઠેલી હોય, કોઈના ઘરની વહુ બેઠેલી હોય, ધ્યાન રાખજો. પેલા તમારા આત્માને પૂછો, તમારી મમ્મી તમારી મમ્મી તમારી સાસુ સસરા મા બાપ શું આના ન્યાકો તો લીધા નથી ને? આ તમારા આત્માને પૂછો, તમારે આત્માને પૂછો. તમારા દેવના ગુના તો હું જ આલીશ, પણ તમારા મા બાપના આશીર્વાદ લીધેલા હશે ને તો મારી જોડે આવવાની જરૂર નહીં પડે, તમારી માં જ હારું કરશે તમારું.
માફી માગી લેજો. કોઈ કહેતું હોય ને કે મા બાપ નથી માનતા, નથી માનતા તો પ્રયત્ન કરજો, નથી માનતા તો પ્રયત્ન કરજો, અને પ્રયત્ન નિષ્ફળ જાય ને તો મને રૂપાલ જોગણીને પૂછતો માર્ગ બતાવીશ દીકરા. પણ મા બાપ વિના, મા બાપ વિના કોઈ રસ્તો દેવનો થશે નહીં. તમારા મા બાપ આ ધરતી પર આયા ને તો તમારા પહેલા આયા. તમારા મા બાપે અગરબત્તી દિયાબત્તી કરી છે ને એટલી તો તમે જોઈ નથી હજી. એની પૂજા વહેલી પોકે અને એની પૂજા વધારે વહેલી પોકે. શું કોઈ વિચાર કર્યો આવો? મા બાપના મા બાપના અરે રે મા બાપ દુખી હોય ને તે છતાં આશીર્વાદ લે. માં અરે રે દીકરાએ કદાચ દીકરો આડું ઉડું બોલી ગયો હોય, અરે રે વહુ કદાચ વહુ હરખું બોલતી ના હોય, હરખું રાખતી ના હોય, વર્તન ખરાબ હોય, તે છતાંય એના માટે લાખ જેવી કહેવાય. મારી વહુ તો હારી, કદાચ કોકને કહેવાનું થાય ને એટલે મારો દીકરો દીકરાની વહુ તો ખૂબ હારા. આવા મા બાપ કહેતા હોય એની મા બાપની કદર થાય નહીં ને તે મા બાપના આશીર્વાદ મનથી હૃદયથી કદાચ ન મળે. દેવગતિનું પૂછવા બેહો ને તો પેલા મા બાપ જાત્રા કરવા જો ને એટલે પોતાના સંતાનને જો સંતાનને લઈ જાઓ. જાત્રા કરવા જાઓ કે ફરવા જાઓ એટલે સંતાનને લઈ જાઓ, પણ મા બાપને કદાચ કોઈ લઈ જતું નથી. શું આ તમારી ભક્તિ કહેવાય? ભાવ કહેવાય? દેવગતિના લગાવાળા હોય, સંપ્રદાય ગમે તે હોય, ભગવાન હોય કે કોઈ માતાજીનો હોય, પણ સૌથી પહેલા સૌ પ્રથમ મા બાપ આવે. મા બાપ કોઈ સંપ્રદાય મોટો નથી કે કોઈ ભગવાન મોટો નથી કે કોઈ માતા મોટી નથી મા બાપથી. મા બાપ, મા બાપ, મા બાપ. આજના ન્યાકા લીધેલા હશે ને તો કાલે ભોગવવું પડશે. આજના ન્યાકા લીધેલા ભોગવવા પડશે. અને ઠેર ઠેર ફરી, ઠેર ઠેર ફરી ફરી મંદિરે મંદિરે ફરી ફરી અને માતા હોદવાની કરશો. કઈ માતાના દુઃખ? પણ ઘરની માં બેઠેલી જીવતી માનો ન્યાકો ઈ કોઈ કદાચ વિચારતું નથી, જોતું નથી અને એની માફી માગતી માગતી નથી, સુધારતી નથી કોઈ. આ ધ્યાન રાખજો દીકરીઓ દરેક. તમારી માં કુળનો દીવો હોય કે બેટીની માતા હોય, જ્યારે હાહુને દુઃખ લાગ્યા હોય ને એટલે હાહુનો ન્યાકો પડી જાય અને ન્યાકો પડે એટલે સીધો આવે કુળના દીવા પહા અને એના શરણમાં આવે એટલે કુળનો દીવો નજર કરે કે વહુએ ન્યાકો લીધો. ઈ બહુ પ્રાર્થના કરે, અગરબત્તી કરી, વહેલી ઉઠી. કોના માટે? પોતાના સંતાનના સુખ માટે, પોતાના સંતાનના સુખ માટે, પોતાના નાના બાળકો હોય ને એના માટે. પણ હાહુ ન વિચારે નહીં. ઈ હાહુ હતી ને ત્યારે તમે આયા દીકરી, આવું ધ્યાન રાખજો.
બધાને મારા જોગણીના ખૂબ જાજા રામ. આજની આજનો મારો શબ્દ આજનો મારો શબ્દ સુધારજો. મા બાપને રાજી રાખજો, રાજી. બસો રૂપિયા માગ્યા હોય ને તો ભલે બસો ના હોય પણ હું આલજો અને હોનો વાયદો કરજો અને વાયદા પ્રમાણે વળતર કરજો. કોઈ નોકરી વાળા હોય અને તમારી માં તમારી માને જરૂર તો ના હોય, તમે વસ્તુ લાયા જરૂર ના હોય, પણ એના ખીચામાં પડ્યા હોય ને તો એને લાગે મારી જોડે પૈસા પડ્યા દીકરા. થાય કે નહીં? થાય કે નહીં? તમે ના હોય ત્યારે એને કંઈક કંઈક લાવવાની ઈચ્છા હોય ને તો લાવે. એને તમારા બાળકોને કે, તમારા બાળકોને તમારા બાળકોને જરૂર હોય ને દસ વીસ રૂપિયાની તો આરામથી આલી લે બેટા મારી પાસે પડ્યા. તમારા બાળકો નહીં આલે, ઈ દાદી માં આલે દીકરા, ઈ દાદી આલે, ઈ બસો રૂપિયા મોથી આલે, બસો મોથી આલે. અને તમારે કદાચ કોઈ તકલીફ પડે ને અને બસો બસો ભેળા કરેલા હોય ને તો ઈ બેંક સમાન તમારા કોમમાં આવે કોઈ દી કોઈ દી દીકરા. ઈ માં, ઈ દાદી, ઈ માં, મમ્મી, દાદી, ડોશી માં, ડોશી માં કદાય કદાય એનો નેહાકો લેવો નહીં, એને રાજી રાખવાનો પ્રયત્ન કરજો દીકરા, નહીતર કોઈ માતા તમારો હાથ પકડશે.